ઉધના વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે અને ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયું છે. ચીખલી ગેંગ અને રાહુલ એપાર્ટમેન્ટ ગેંગ વચ્ચે ચાલી રહેલી વોરમાં આવાસના ગરીબ લોકોના વાહનોમાં તોડફોડ કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. એટલું જ નહીં પણ ચીખલી ગેંગ દ્વારા વાહનોમાં તોડફોડ કરાઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે.
સુરત શહેરમાં અસામાજિક તત્વો હવે બેફામ બની ગયા છે અને આતંક મચાવી જાણે પોલીસને સીધી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે ઉધનામાં ચીખલી ગેંગ અને રાહુલ અપાર્ટમેન્ટ ગેંગ વચ્ચેની લડાઈમાં આવાસના ગરીબ લોકોને સહન કરવાનો વારો આવ્યો છે. દસથી પંદર જેટલા અસામાજિક તત્વોએ લોખંડના સળિયા સાથે આવી વાહનોમાં અને મકાનોના દરવાજાની તોડફોડ કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તે અંગે સ્થાનિક સુનીતા નામની મહિલાએ જણાવ્યું હતું કે તેઓ વાજપેયી આવાસના રહેવાસી છે. આ પહેલી વારનો નહીં, બીજી વારનો પણ હુમલો છે. માથાભારે રાહુલ અપાર્ટમેન્ટના વિસ્તારમાં ઘૂસી ચીખલી ગેંગ વારંવાર હુમલાઓ કરી રહી છે અને ગરીબ નિર્દોષ લોકોના વાહનોમાં તોડફોડ કરી રહી છે. એટલું જ નહીં, માથાભારે રાહુલ અપાર્ટમેન્ટ હાલ પેરોલ જમ્પ કરી ફરાર છે. એવા સમયમાં ચીખલી ગેંગ રાત્રિના કર્ફ્યુના સમયમાં હુમલાઓ કરી રહી છે. ત્યારે અન્ય મહિલા રાબીએ જણાવ્યું હતું કે દસ પંદર વ્યક્તિએ ભરબપોરે હુમલો કરી ગરીબ મકાનોના દરવાજા ઉપર તલવાર અને ફટકા વડે તોડફોડ કરાઈ છે, જેમાં મારા સાસુને હાથમાં ઈજા થઈ છે. દસથી વધુ વાહનોમાં તોડફોડ પણ કરાઈ છે. તીક્ષ્ણ હથિયારના લોખંડના પાઇપ સાથે હુમલાખોર દેખાયા હતા. ડરના માર્યા કોઈ પણ આવાસના લોકો બહાર પણ નીકળ્યા ન હતા. ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુમિત્રા.
અ, બેન, કઈ જગ્યાએ રહો છો?
અમે વાજપેયી આવાસમાં રહીએ છીએ.
આજે શું ઘટના કઈ બની હતી?
અમારા બહારના લોકો આવીને અમારી ગાડીનું નુકસાન કરીને ચાલ્યા ગયા, તો હવે એનું ભરપાઈ કોણ કરવાનું છે?
અ, કયા લોકો હતા અને કેટલા લોકો આવેલા હતા?
હવે એ તો અમને બી ખબર નથી કેટલા લોકો આવ્યા. અમે તો કામ પર ગયેલા હતા, પણ આજે રવિવાર હતો તો અમારા ઘરવાળા લોકો ઘરે હતા, તો ગાડી નીચે મૂકેલી, તે લોકો આવ્યા ભરભર કરીને આવીને અમારી ગાડીનું નુકસાન કરીને ચાલ્યા ગયા. અમે કામ ધંધાવાળા છે, હવે અમને કામ પર એવું જવું હોય તો અમે કેવી રીતે જઈએ? અમને કેટલી તકલીફ પડે.
કેટલી ગાડીઓનું નુકસાન કરવામાં આવ્યું છે?
અહીંયા લગભગ છ સાત ગાડીનું નુકસાન થઈ ગયું છે.
કોઈ અહીંયા વાગ્યું છે?
હવે વાગ્યું તો એ ખબર નહીં, વાગ્યું તો હવે અમને ખબર નથી, કેમ કે અમે બી હમણાં આવ્યા કામ પરથી. અમે સવારના જઈએ તો સાંજે આવીએ. હવે કે કોનું નુકસાન થયું કોનું નહીં તે અમને નહીં, ખાલી અમારી ગાડીનું નુકસાન થયું એ આખા મોહલ્લાવાળાની ગાડી હાટે બીજી વાર થઈ ગયું છે. પહેલે બી એકવાર આવી હિસાબે ગાડીનું નુકસાન કરીને એ લોકો ચાલ્યા ગયેલા, બીજી વાર પાછું થયું છે.
અ, સ્થાનિક પોલીસ પાસે તમારી શું માંગણી છે?
પોલીસ પાણીને હવે અમે અમે તો એમ જ કહીએ છીએ કે એને પકડો, જેના વખતે જેના લીધે થયું છે ને એને પકડીને લાવો એ ને એને કહો કે અમારી ગાડીનું જેટલી ગાડીનું નુકસાન થયું ને એની ભરપાઈ કરો.
જો આવું ના થાય તો તમે શું કરવા માંગો છો?
ના, એને પછી અમે પછી અમે જોઈ લેશું લેડીસો મળીને.
કેટલા જણા હતા?
બાર તેર જણ હતા.
કાજલ.
અ, કાજલબેન, કઈ જગ્યાએ રહો છો?
વાજપેયી આવાસમાં.
અ, બેન, શું આજે શું ઘટના બની હતી?
અમારા ત્યાં બપોરે બે ત્રણ વાગે આવીને છે ને તોડફાડ કરી, બધા પંદર વીસ ગાડી તોડી ફાડ કરીને મૂકેલા છે અને અમારી હાવને લાગી ગયેલું છે હાથમાં.
અ,
એ બારનામાં દંડો મારતા હતા અને અમે લોકો ઘરમાં બેસેલા હતા, એટલે આ આ આ લોકો પાસે તલવાર હતી એટલે અમે લોકો બહાર નહીં નીકળતા.
કેટલા લોકો હતા?
દસ પંદર જણ હતા,
અ, શાના પર આવેલા?
બાઇક પર આવેલા.
શું કહેતા હતા એ લોકો?
એ લોકો કંઈ કહેતા નહીં હતા, તોડફાડ કરીને ચાલ્યા ગયા.
કેટલી ગાડીઓનું નુકસાન કરવામાં આવ્યું છે?
દસ પંદર ગાડીનું નુકસાન કર્યું.
કોઈને ઈજાગ્રસ્ત થયું છે?
ના, હા, વાગ્યું છે, મારી હાવને વાગેલું છે હાથમાં.
કોઈને વાગ્યું છે? કોને વાગ્યું છે? કઈ જગ્યા પર એમને મારો મારવામાં આવ્યો? તમારી માંગણીઓ શું છે સ્થાનિક પોલીસ પાસેથી?
સ્થાનિક પોલીસ પાસે એવું માંગણી છે, અમારો નિકાલ કરો. આ લોકો એ લોકો બે વાર તોડફાડ કરીને ચાલ્યા ગયેલા છે. આવી માંગણી છે અમારી કે અમારું એ એ લોકો એ લોકો સુરક્ષિત, અમારી સુરક્ષિત માટે ઉધના પોલીસ સ્ટેશનમાં આવી માંગણી છે કે સુરક્ષિત રહેવું જોઈએ અમારી એપાર્ટમેન્ટ.
સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો હાલ આતંક મચાવી રહ્યો છે, ત્યાં પરંતુ પોલીસ આવા અસામાજિક તત્વોને ડામવામાં કેમ નિષ્ફળ નીવડી રહી છે તે સમજાતું નથી. Azhar Qureshi, G twenty news.